અને અમારા Parshotam Bhai Solanki, જે કોળી સમાજના આપણા ગુજરાત લેવલે કોળી સમાજના સમ્રાટ કહેવાય એવા Parshotam Bhai Solanki.
એક હજાર વિદ્યાર્થીઓ કોળી સમાજના હોય તો મિત્રો, મને કહો કે ભવિષ્યના દિવસોમાં.
હગાવલા મહવ કોઈ પણ મારા ભાઈઓ વિનાનું નો ભળે.
અને ઠેઠ મુંબઈ મહારાષ્ટ્રથી લઈ અને ગુજરાતમાં ભાઈ તરીકેની છાપ આપવાનું કોઈ કંઈ કામ કર્યું હોય તો જોડ.
હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા મજામાં? તો I hope બધે મજામાં જ હશો. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી અને સ્વાગત છે આજના અમારા સરસ મજાના વ્લોગમાં. કારણ કે વ્લોગ આપણે સ્ટાર્ટ કર્યો છે ત્યારે સાંજે એક વ્લોગ ઓલરેડી આપણે બની ગયો છે અને આ વ્લોગ સ્પેશિયલ આપણે બનાવ્યો છે અમારા કોળી સમાજની બહુ મોટું આયોજન છે હરેક પરિવારનું. અને અમારા Parshotam Bhai Solanki, જે કોળી સમાજના આપણા ગુજરાત લેવલે કોળી સમાજના સમ્રાટ કહેવાય એવા Parshotam Bhai Solanki, એમના સુપુત્ર દિવ્યેશભાઈ સોલંકી અને એમના દીકરી દીપુબેન બાંભણિયા અને અમારા તાલુકાના ધારાસભ્ય hirabhai solanki, જો આવા બધા મોટા મોટા દિગ્ગજ નેતાઓ આવે છે તેની મિટિંગ છે. અને આપણે બાંભણિયા પરિવાર જે છે અમારો, એમાં કમિટીમાં આપ હું પણ જોડાયેલો છું. એટલે પરિવારના અમારા બાંભણિયા પરિવારના પ્રમુખ શ્રી જગદીશભાઈને એ બધા આવે છે અને મનોહરભાઈને અરવિંદભાઈને આ બધા આવે છે. તો આપણે ત્યાં જવાનું છે. હવે આ બધાને કહી દઈએ અમે ત્યાં જઈએ છીએ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? બધે મજામાં છે? તમે પણ બધા મજામાં છો આશા રાખું છું. માતાજી હંમેશા બધાને ખુશ રાખે એવી પ્રાર્થના કરું છું. તમારે કોળી સમાજની વાડીમાં જવાનું છે એમને?
હા, આપણે અભયનગરની વાડીમાં.
અભયનગરની વાડીમાં મીટિંગ છે.
હા,
હા, તે કઈ વાંધો નહીં, જઈ આવો. અને ફેનિલ આવે છે તમારે હારે ને?
બહુ મોટું આયોજન રાખ્યું છે સંમેલન
હે ઠીક. હવે ત્યાં જાઓ પછી ખબર પડે હું છે હું નહીં, પબ્લિક કેવું છે, આ તે બધી રીતે.
અને ફેનિલભાઈને હારે લઈ જવાના છે. કા ફેનિલભાઈ?
હા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છે બધા મજામાં? તો મજામાં જઈશું ભાઈ. રાખું છું. કોળી સમાજની મીટિંગ છે, ત્યાં તો આવવું જોઈએ.
કા બેન બાદ નંબર નથી આવવાનું.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો? મજામાં? મજામાં છો?
હા, જો કેટલું સ્પીડમાં બોલે જોયું ને તમે, કાંઈ સમજાતું નથી, કાંક વ્યવસ્થિત બોલે ને.
સમજાય તમને કઈ? હમણાં મારી કોમેન્ટ હતી કે તમે બેન બોલો એ સમજાતું નથી. હવે આની કરો કરો કરો, નથી સમજાતું એમ તો એ બોલે વ્યવસ્થિત બોલે.
અત્યંતની કોમેન્ટ કરો લ્યો. હવે
તો હું વ્યવસ્થિત બોલતા શીખી ગઈ, એ બોલી.
સારું ફેમિલી, હાલો હવે આપણે જઈએ. ઓલરેડી આપણે મોડું થઈ ગયું છે અને અંધારું થવા આવ્યું છે. સારું હાલો હવે નીકળીએ આપણે ત્યાં જઈને ડાયરેક્ટ કોળી સમાજની વાડીમાં મળીએ. તો ફાઇનલી આપણે આવી જશે અભયનગરની વાડીમાં. અને જો ગાડીઓની તમે જો લાઈન કરી દીધી ભાઈ, આમાં કાંઈ ઘટે નહીં. કોળી સમાજના સમ્રાટ ભાઈ Parshotam Bhai Solanki, જો ફૂલે ફૂલ ટ્રાફિક છે. અને અમારા ફેનિલભાઈ હારે એવા છે કાં, તો અહીંયા આવી ગયા છીએ hirabhai solanki, Parshotambhai અને આપણે દિવ્યેશભાઈ.
તો અહીંયા મસ્ત સ્ટેજ બનાવેલું હતું, અંદર કાર્યક્રમ હતો.
કોળી સેનાના પ્રમુખ ભાઈ શ્રી પુષ્પાબેન બામણિયા.
તો અંદર આવી રીતના કાર્યક્રમ ચાલુ છે.
આખો કાર્યક્રમ જેના લીધે છે
જતા આવીએ આગળ, આપણે બતાવીએ તમને આ કાર્યક્રમ કેમ છે.
એટલે જેમણે આપણા આ કાર્યક્રમનું ગોઠવણ બતાવ્યું છે અને આજે આપણે સૌને આ નાતની વાડીમાં ભેગા કર્યા છે એવા આપણા કોળી સેના જિલ્લા પ્રમુખ ભાઈ શ્રી અરવિંદભાઈ, કોળી સેના શહેર પ્રમુખ ભાઈ શ્રી પીએમભાઈ સાખટ, આજે જેમની વિધિવત રીતે નિમણૂક આપી એવા કોળી સેના સુરત જિલ્લાના યુવા પ્રમુખ ભાઈ શ્રી અનિલભાઈ કોળી પટેલ, કોળી સમાજના સુરત વિસ્તારના અગ્રણી અને મારા મામા ભાઈ શ્રી આર કે ભાઈ જેઠી, ભાઈ શ્રી હિંમતભાઈ ભાલતિયા, ભાવનગરથી પધારેલ મારી સાથે ભાવનગર જિલ્લા કોળી સેનાના પ્રમુખ ભાઈ શ્રી આનંદભાઈ ડાભી, મહામંત્રી ભાઈ શ્રી રમેશભાઈ જોડિયા, કોળી સેના યુવા પ્રમુખ ભાઈ શ્રી રાજુભાઈ સોલંકી, મંચસ્થ સર્વ મહાનુભાવો અને આ જ વિસ્તારના આપણા ધારાસભ્ય લોકલાડીલા ભાઈ શ્રી પ્રવીણભાઈ.
અને થોડુંક મોડું થઈ ગયું છે એટલે દિવ્યેશભાઈ અત્યારે પ્રવચન કરે જ છે.
મિત્રો, હું જ્યારે આવતો હતો ઘણા બધા લોકો હોટલે મારા યુવાનો મને મળવાના એક આગેવાન તરીકે કામ કર્યું. એમની જ સલાહ અને એમની સૂચનથી મારા બાપુજી અને મારા કાકા એ બે બે સમાજમાં કામ કર્યું અને આજે એની આ ત્રીજી પેઢી, એટલે અમારા લોહીમાં છે ને આ વણાઈ ગયું છે કે સમાજ માટે કાંઈક કરવું. મિત્રો, કાર્યક્રમનું નામ અમે દિવ્ય સેતુ આપ્યું, જેથી Parshotam Bhai Solanki આખા ગુજરાતમાં નથી પહોંચી શકવાના, નથી hirabhai solanki પહોંચી શકવાના, પણ સમાજમાં આવા કાર્યક્રમો કરી અને સમાજના ડેમોક્રેટ અને બ્યુરોક્રેટ બે, એટલે રાજકીય પક્ષ અને કર્મચારી પક્ષ બે સમાજના ઉત્થાન માટે કામ કરે ને તો મને નથી લાગતું કે સમાજને ક્યાંય ઉણપ આવવા દે. એટલે આ કાર્યક્રમની રચના કરી. આજરોજ હું જોતો તો પીએમભાઈ સાખટવે મને બતાવ્યું, એક વિચાર કરવા જેવું છે, પંચાણું ટકા ઉપરના જો વિદ્યાર્થીઓ હોય અને એમાંય એક હજાર વિદ્યાર્થીઓ કોળી સમાજના હોય તો મિત્રો મને કહો કે ભવિષ્યના દિવસોમાં જે પુરુષોત્તમભાઈ સોલંકીનું એક સપનું હતું કે મારા સમાજમાંથી એ બધા આઈપીએસ બને, મારા સમાજમાંથી એ બધા ક્લાસ વન અધિકારીઓ બને, તો એ સપનું સાકાર કરવા માટે વધારે સમય નહીં લાગે. કારણ કે આજે આ વિદ્યાર્થીઓને જોઈને અમને અમારી છાતી ગજગજ ફૂલે છે કે ભવિષ્યના દિવસોમાં આ વિદ્યાર્થીઓ સમાજનું સોપાન જરૂર એ જરૂર ઉપાડશે. મિત્રો, સમાજ ક્ષેત્રમાં કોળી સમાજ પાસે ખૂબ મોટી સંખ્યામાં યુવા બળ છે, પણ એક સમાજના દીકરા તરીકે, આપ સૌના ભાઈ તરીકે હું આપને નમ્ર અપીલ કરું છું કે દિવસમાં એક કલાક સમાજ ચિંતન માટે કાઢજો. હજી તો આપણા સમાજને એવી જરૂરિયાત છે. મેં મારા જન્મદિવસે વાત કરેલી કે સમગ્ર ગુજરાતમાં સો શાખાઓ મૂકવી છે, જે સો શાખાના નીચે આરોગ્ય સમિતિ હોય, કલ્યાણ સમિતિ હોય, શૈક્ષણિક સમિતિ હોય, મદદરૂપ થઈ શકું તો આપની અરજી મારા સુધી પહોંચાડજો. ફૂલની તો ફૂલની પાકડી સ્વરૂપે હંમેશા સમાજના ઉત્થાન માટે મેં કામ કર્યું છે અને જીવનના છેલ્લા શ્વાસ સુધી મારા સમાજ સાથે હું વડાયેલો છું, એટલું આપને વચન આપું છું. બધાને મારા અને ભાઈ શ્રી પુરુષોત્તમભાઈ સોલંકીના સીતારામ, જય કોળી સમાજ.
અરે રે તું તો વેગડ વેગડ કાજે વીર વાછરા. અને જેણે કોળીમાંથી કોળી સેના બનાવી અને આખા સમાજને એક તાતણે બાંધ્યા એવા Parshotam Bhai Solanki આજ ભાઈને એમ કહેવાય કે એની સાદી ગદ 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 ફૂલતી હશે કે મેં મેં આ સેનાની રચના કરી અને સુરતની માલિપાર આવું સરસ મજાનું કાર્યક્રમ અને મારો આખો સમાજ આજ અહીંયા ઊભો થયો છે. ત્યારે ભાઈઓ માટેની મેં હમણાં તો ગાઈ, પણ ભાઈ નહોતા હાજર, એટલે મારે એક જ લાઈન બોલવી છે અને પછી મારે મારા શબ્દોને વિરામ આપવા છે. ત્યારે મંગલ ઘડી મેં માન થઈ અને મલક હવયાવી મળે. મંગલ ઘડી મહેમાન થઈ અન મલક હવયાવી મળે. હગાવલા મહવ કોઈ પણ મારા ભાઈઓ વિનાનું નો ભળે. અને દેખાય પ્રસંગ દુબળો અને ઉડે કાળા કાગડા. એ જાજા હગા હોય જગતમાં પણ આપડાઈ આપડા બધા આપડાઈ આપડા બધા આપડાઈ આપડા. એ સાથે જ ભાઈના શરણોમાં મારા વંદન.
અને ઠેઠ મુંબઈ મહારાષ્ટ્રથી લઈ અને ગુજરાતમાં ભાઈ તરીકેની છાપ આપવાનું કોઈ કંઈ કામ કર્યું હોય તો જોરદાર તાલીઓથી Parshotam Bhai સોલંકીને વધાવો.
મિત્રો, ગુજરાતમાં કોળી સમાજમાં Parshotam Bhai Solanki નામ જ કાફી છે.
આ સમાજના તમામે તમામ આગેવાનો, મારી દીકરી દીપુબેન, મારો દીકરો દિવ્યેશ, મંચસ્થ તમામે તમામ કોળી સમાજના, તમે એવું કયું ગુજરાતનું કામ કર્યું કે તમને કોળી સમાજ આટલો માને? મેં કીધું તમે નહીં સમજી શકો અને તમે સમજતાય નહીં. અમે જે કરીએ ને અમે કોઈને કહેતા નથી. મારો ભાઈ, મારી બહેનો દીકરીઓ આજે કેમ સુખી થાય એની માટે અમે પ્રયત્ન કરતા. અને કોઈ દુઃખી કરતો ને તો એને ન ખબર પડે કે આ પરસોત્તમભાઈએ કરાવ્યું, અને હું કરતો, કેમ કે મારો સમાજ ખૂબ ગરીબ છે. હું બોમ્બેથી અહીંયા જે આવ્યો જ ને, અને મારો ભાઈ હીરાલાલ, અમને કોઈ શોખ નથી. મને દેખાડો કે અમે કોઈ કોળી સમાજના દીકરા આગળથી એક
મિત્રોને વિનંતી કરીશ, આવો ત્રણેય મિત્રો વિદ્યાર્થીઓને સન્માનિત કરશે. અને આપણી વચ્ચે Parshotam Bhai Solanki વિદાય લઈ રહ્યા છે. તાલીઓનો જોરદાર ગડગડાટ. બોલે ભારત માતા કે, ભારત માતા કે, વંદે વંદે.
તો જો ફેનિલ પપ્પાની ઘરે એવા છે, મીટિંગ થઈ ગઈ છે પૂરી, તો આપણે એને પૂછી લઈ હું થયું હું નહીં એમ. ફેનિલભાઈને મસ્ત એને પપ્પા થોડાક થાકી ગયેલા લાગે છે મને, કારણ કે બે ત્રણ કલાક મીટિંગ હાલી હોય, બેઠા હોય, બધાને મળ્યા હોય, થોડોક થાક જેવો તો લાગે આપણને. તો આપણે એનો અનુભવ કેવો છે કેવો ને પૂછી લઈ. વિડીયોમાં તો આપણને ખબર પડી જાય, આપણે ન થાય નહોતા ગયા ને એટલે મને કાંઈ ખબર નથી હું હતું હું નહીં એમ. થાકી જા.
અરે થાકી ગયા, પણ એટલી મજા આવી ને ગજબ ઓ ભાઈ, કાંઈ ઘટે નહીં.
હે હે
એ ભાઈ એ તરી પાંત્રી વર્ષથી એક એકને એક જગ્યાએ રાજ કરે અને આખા લગભગ કોઈ ગુજરાતમાં એવો કોઈ વ્યક્તિ નહીં હોય કે એને નહીં જાણતા હોય પરસોત્તમભાઈ સોલંકીને.
હમ હા
અને અમારા કોળી સમાજ સમાજના જે સમ્રાટ, એ કિંગ કહેવાય Parshotam Bhai Solanki અને hirabhai solanki. અને અત્યારે એટલા બાયર અને એટલા ટેલેન્ટવાળા માણસ થઈ ગયા છે દિવ્યેશભાઈ સોલંકી, જે પરસોત્તમભાઈના પુત્ર છે એ.
કે એની કોઈ સીમા નથી. એને સમથિંગ એક કલાક ભાષણ કર્યું છે, પ્રવચન કર્યું, ભાષણ મન ખુશ કરી દીધું. એવું નથી કોઈ સમાજના વિરોધ કે એવું કોઈ વસ્તુ નહીં, પણ મતલબમાં કોળી સમાજને આગળ કેમ લઈ જાવો કે તમે આગળ વધો, ભણો ગણો અને આગળ વધો.
આગળ વધો એમ. હા, ભણો ગણો. હા,
પૂછજો ફેનિલભાઈને એની કેવી મજા આવી.
મજા આવી બેટા?
બહુ એટલે બહુ મજા આવી.
હે, ભણતર વિશે કહેતા હશે ને?
હા, અરે બહુ ભણવાનું, મોટું થઈને એની જ જેવું બનવું.
ભણવાનું છે ને હવે? હે, અરે વાહ. જો આપણે બાળકોને જો એના વિશે એટલી લાગણી હોય તો એ લોકોએ સમજાવ્યું હોય, બોલ્યા હોય તો જ એટલી લાગણી વધી હોય ને. સારું, કાંઈ નહીં. જો એ લોકો મિટિંગમાંથી વહી એવા બહુ મસ્ત મિટિંગ એ લોકોની રહી અને મળ્યા બધા આપણે બાંભણિયા પરિવાર.
માણસો બહુ હતા.
હે, હા, તો પબ્લિક એ બહુ હતું અને આપણા બાંભણિયા પરિવારના કમિટીવાળા બધાય હતા વ્યક્તિ, અને આ પરસોત્તમભાઈને એ બધા આવ્યા હતા. તો મજા આવી ગયા લોકો બધા મિટિંગમાં જઈને. તો સારું, આપણે આજનો વિડીયો અહીં કરશું પૂરો. અને આ ખાસ આપણા કોળી સમાજનો વિડીયો છે, જોવાનું અને શેર કરવાનું નહીં ભૂલતા.
હા.
તો આજનો વિડીયો આપણે કરશું પૂરો. વિડીયો તમને ગમ્યો હોય તો કોમેન્ટમાં જણાવજો, લાઇક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું નવા બ્લોગની સાથે, અને કોમેન્ટમાં ખાસ કરીને જણાવજો કે આ વિડીયો તમને કેવો લાગ્યો એમ. તો આજનો વિડીયો આપણે અહીં કરશું પૂરો. તો વિડીયો તમને ગમ્યો હોય તો કોમેન્ટમાં જણાવજો, લાઇક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું નવા બ્લોગની સાથે. બધાને જય માતાજી, બાય બાય.